અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપર રાજપીપળા ચોકડી ઓવરબ્રિજથી આમલાખાડી બ્રિજ સુધી અવારનવાર ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થતા વાહન ચાલકોને યાતનાઓ વેઠવાનો વારો આવ્યો. અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપર સવાર અને સાંજ ટ્રાફિક સમસ્યા વધુ વિકટ બની છે. વાલિયા ચોકડી, નિલેશ ચોકડી અને પ્રતિન ચોકડી ઉપર સાંજ સવાર ટ્રાફિકના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. એક તરફ રાજપીપળા ચોકડીથી જીઆઈડીસીમાં જતા માર્ગની કામગીરી ચાલી રહી છે, જેને કારણે ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવી છે. બીજી તરફ વૈકલ્પિક માર્ગ સૂચવવામાં આવ્યા છે, તે માર્ગ ઉપર જીઆઈડીસીમાં આવતા જતા વાહનોને કારણે સમસ્યા વિકટ બની ગઈ છે. ત્યારે છેલ્લા અઠવાડિયાથી ટ્રાફિક જામ સર્જાઈ રહ્યો છે. આજે ફરી ભરૂચથી સુરત તરફના ટ્રેક ઉપર વાહનોની લાંબી લાઈનો જોવા મળી હતી. જોકે ટ્રાફિક જામને પગલે નિલેશ બ્રિજ નીચે એકસો આઠ એમ્બ્યુલન્સ ફસાઈ જતા તેને જવા માટે બ્રિજ ઉપર વાહન ચાલકોએ લાઈનો લગાવી હતી. પોલીસ તંત્ર સાંજ સવારે ટ્રાફિકની સમસ્યા નિવારણ માટે યોગ્ય અભ્યાસ કરે તે અત્યંત જરૂરી છે.